સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનારી પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડની વીજ ટ્રાન્સમિશન લાઇનને લઈને અસરગ્રસ્ત ખેડૂતો આક્રમક મૂડમાં છે. ભાદોલના આનંદ આશ્રમ ખાતે મળેલી મહત્વપૂર્ણ બેઠકમાં સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલ અને ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલે સરકારની ભૂમિકા પર સવાલ ઉઠાવ્યા હતા અને ખેડૂતોને મહાસંમેલન તેમજ ટ્રેક્ટર રેલી માટે તૈયાર રહેવા જણાવ્યું હતું. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના પ્રમુખ રમેશ પટેલ ખેડૂતોને પાવરગ્રીડના અધિકારીઓને પોતાની જમીનમાં પ્રવેશ ન કરવા દેવાની સૂચના આપી હતી અને તમામ ખેડૂતોને સંગઠિત થઈને પોતાની જમીન બચાવવા માટે મક્કમતાથી લડવા હાકલ કરવામાં આવી હતી.
સુરત જિલ્લાના ભાદોલ ગામમાં આજે ઓલપાડ તાલુકાના અને માંગરોળ, કામરેજ, બારડોલી, પલસાણા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે કલેક્ટરે અને એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમને એક ફોર્મ્યુલા આપી છે અને એના અનુસંધાનમાં પાવરગ્રીડ કંપનીએ જ્યારે અમને પેપર પર લખીને આપ્યું છે કે આટલું વળતર ચૂકવવા પાત્ર છે અને જેના આધારે ખેડૂતોએ ફાઉન્ડેશનના કામો થવા દીધા છે, આજે એ વાત પરથી જ્યારે પાવરગ્રીડ ફરી જાય છે અને સરકાર પણ મુક્ત દર્શક બનીને જોયા કરે છે કે સુરત જિલ્લામાં જ્યારે આટલી મોટી અરાજકતા સર્જાઈ રહી છે, પાવરગ્રીડને હુકમ કલેક્ટરનો મળ્યા પછી પોતે છાપીને આપ્યા પછી જ્યારે પોતાના વળતરમાંથી ફરી જાય છે તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો છે કે સરકાર શું કરે છે. જ્યારે પોલીસ 1.5 વર્ષ પહેલાં માંડવી તાલુકાના વીરપોર ગામે ઇલીગલી પહોંચીને પાવરગ્રીડને સપોર્ટ કરતી હતી ત્યારે પણ સરકારની ભૂમિકા શંકાસ્પદ હતી અને આજે પણ જ્યારે collector as a district magistrate જ્યારે હુકમ કરે છે અને એ બધી ફોર્મ્યુલા સમજ્યા પછી પાવરગ્રીડ જ્યારે એને પેપર પર લખીને આપે છે અને પછી એ વળતરમાંથી ફરી જાય છે, એ બધી રમત ખેડૂતો સમજી ચૂક્યા છે અને ખેડૂતોને હવે ખ્યાલ આવી ગયો છે કે આમાં સરકારને પેટમાં દુખે છે કે ખેડૂતોને વળતર ઓછું મળવું જોઈએ, બાકી પાવરગ્રીડ અને સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ આમાં કોઈ વાંધો નથી. તો હવે ખેડૂતોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે અત્યાર પછીનું આંદોલન જે છે એ હવે પાવરગ્રીડ, સ્ટરલાઇટ કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સામે નહીં હોય, સરકાર સામે કરવું પડશે એ અમે સમજી ચૂક્યા છે અને એના માટે મોટી સંખ્યામાં કેદારેશ્વર મંદિર ખાતે એક મોટી મિટિંગનું આયોજન કરી રહ્યા છે અને ત્યાર પછી તરત જ અઠવાડિયા 10 દિવસમાં 1000થી 1500 ટ્રેક્ટર ભેગા કરીને કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનું આયોજન પણ ખેડૂતો કરવાના છે અને એમાં મહિલાઓ પણ, સ્ત્રીઓ પણ મોટી સંખ્યામાં જોડાશે એવું ખેડૂતોએ અહીંયા ઠરાવ કર્યો છે.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ 5થી 6 જે લાઇન જાય છે એની સામે છેલ્લા 1.5 વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે, આ ભાદોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના 52 ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂત ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસોનો ઘેરાવ કરવાનો, લગભગ 10થી 15 હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ નક્કી કરવામાં આવી છે. અને એના ભાગરૂપે આયોજન કરવા માટે આવતા રવિવારે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ભેગા કરીને આગેવાનોની એક મિટિંગ બોલાવીને આવનારા દિવસોમાં કંપનીના ટાવરો ખેડૂતોના ખેતરમાં ઊભા ન થવા દેવામાં આવે અને સારામાં સારું વળતર મળે એ માટેની રણનીતિ નક્કી કરવા માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.